પાલીતાણાના પોપડા વિસ્તારમાં વીજ લાઇનમાં પોલમાં આગ લાગી. પોપડા વિસ્તારમાં આવેલ વીજ પોલમાં એકાએક કડાકા ભડાકા સાથે આગ લાગી. PGVCL ના વીજ પોલમાં શોર્ટ સર્કિટ થતાં વીજ વાયર સળગવા લાગ્યા. વીજ વાયર કડાકા ભડાકા સાથે સળગતા વીજ વાયર લાલ ગુમ થઈને બળીને નીચે પટકાયો. વીજળીના કડાકા ભડાકા થતાં ફટાકડા ફૂટતા હોય તેવો માહોલ સર્જાયો. આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાતા લોકો દુકાન અને ઘરની બહાર નીકળી આવ્યા. ઘટનાને પગલે આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. સમગ્ર મામલાની જાણ PGVCL કચેરીને થતાં PGVCL ના અધિકારી સહિત કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને કામગીરી હાથ ધરવામાં આવી. સદભાગ્યે ઉપરોક્ત વીજ લાઇનની આસપાસ કોઈ પસાર થતો ન હોવાથી જાનહાનિ ટળી. Bureau report, Yashvi Gujarat news, Palitana.